સામખિયાળી માળીયા નેશનલ હાઈવે ગેસ ટેન્કરમાં blast થયો હોવાની ઘટના સામે આવી છે. અકસ્માતના પગલે લીકેજ બાદ blast થયો હતો. blast થતાની સાથે જ આસપાસના પાંચ જેટલા વાહનો હડફેટમાં આવી ગયા હતા. ટેન્કર પલટી થતા અકસ્માત થયો હતો. અકસ્માતના પગલે આગ લાગી હતી અને blast થતા ટેન્કરના પાર્ટમાં પાંચસો મીટર દૂર સુધી ફેંકાઈ ગયો હતો. ખાસ કરી અને ચાર ફાયરની ટીમ બોલાવવાની વારો આવ્યો હતો. ખાસ કરીને સ્થાનિક પોલીસ અને ફાયરની ટીમ મદદ માટે આવી હતી અને આગને કાબૂમાં લેવા માટે જહેમત હાથ ધરવામાં આવી છે.
આજરોજ ભચાઉના એકસો બારથી ભચાઉ ફાયર ટીમને કોલ આવતા કે અ, જૂના કટારિયાની બાજુમાં ગેસ સિલિન્ડર પલટી જતા, ટેન્કર પલટી જતા કે blast થયેલો છે ને આગ લાગેલ છે. ભચાઉ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચીને જોતા કે અ, ઉમ, ગાડીઓમાં blast થયેલો છે અને અમુક ગાડીના ટેન્કરના જે પાર્ટ છે એ અડધો અડધો કિલોમીટર સુધી નજરે જોવા મળેલા છે. એટલે ભચાઉ ફાયર ટીમની કામગીરી અ, સતત કામગીરી ચાલી રહી છે અને હજી સુધી આગ પણ કંટ્રોલમાં આવી નથી. લગભગ સવારે બાર વાગ્યા પાંચ વાગ્યાથી કોલ આવ્યો તો પાંચ ને બારે હજી સુધી કન્ટિન્યુ છે.
અ, મારું નામ deputy chief fire officer Jayesh Daki, અ, મોરબી ફાયર અ, મ્યુનિસિપલ કોર્પોરેશન. અમને પાંચ વાગે આસપાસ અ, ભચાઉ કંટ્રોલ રૂમ પ્રવીણભાઈ દાફડામાં એકસો બારમાંથી કોલ મળેલો હતો અને પ્રવીણભાઈએ અમને મોરબી ફાયરને ઇન્ફોર્મ કર્યું. એના પછી એમને ઈઆરસી કંટ્રોલ રૂમમાં કીધું અને ગેલ એમ કરીને ટોટલ ચાર અલગ અલગ જગ્યાએથી ફાયર ટેન્ડર મંગાવેલા હતા. અ, કોલ એવો જાણવા મળેલ હતો કે એલપીજી tanker blast થયું અને આજુબાજુમાં અ, ચારથી પાંચ ગાડીને નુકસાન થયેલ, પાંચ ગાડીમાં ફાયર થયેલ હતી અને ટ્રાફિક જામના હિસાબે મોરબી ફાયર સાઇડથી અમે એક ટર્નઆઉટ લીધેલું હતું. એક અ, મોટી આગ હતી, એના અન- અનુસંધાને ઈઆરસી ટીમ અને ગેલને ટીમને ભચાઉ ટીમે જાણ કરેલ હતું. બધી ટીમ સાથે મળી અને અત્યારે સંપૂર્ણ આગ અમે કાબૂમાં લઈ લીધી છે અને અત્યારે અમે ટીમ બધી હવે રવાના થઈ છે.
આ એક ગાડી ટકી લાગી અહીંયાથી ડાયરેક્ટ.
એક્સેલ તૂટી નાખે ટેન્કર, ચીતડા બોલી ગયા, ટાયર બાયર. ઓહો, અહીંયા પડ્યો લાગે. બોલ, થઈ ગયો, વિડીયો તો આવી ગયો. હાલો,
રોજ.
ગેસ નો ટેન્કર ફાટ્યો, ગેસ નો ટેન્કર. તું લઈ લે લાલા.